ભચાઉ તાલુકાના ચોબારી ગામે જન્માષ્ટમીની ઉત્સાહપૂર્વક ઉજવણી વચ્ચે મટકી ફોડ દરમિયાન મટકીના રસ્સા જ્યાં બાંધેલા હતા ત્યાં વીજ પોલ તરુણ ઉપર પડતા તેનું મૃત્યુ થયું હતું, જ્યારે એકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ બનાવની જાણ થતાં જિલ્લામાં અરેરાટી વ્યાપી ગઈ હતી અને ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ભચાઉ પોલીસ મથકેથી મળતી વિગતો મુજબ 16મી ઓગસ્ટના સાંજે બનાવ બન્યો હતો. ચોબારી ગામે આવેલા રામ મંદિર પાસે ગ્રામજનો દ્વારા જન્માષ્ટમીની ઉજવણી કરાઈ રહી હતી. ઉજવણી દરમિયાન મટકી ફોડ માટે મંદિરની સામે આવેલા બે વીજ પોલ સાથે રસ્સા બાંધી મટકી લગાવવામાં આવી હતી. યુવાનો મટકી ફોડતા હતા ત્યારે રસ્સો હાથમાં આવી જતા સામ સામે વીજપોલ ઉપર પ્રેશર આપવાથી એક સાઈડનો વીજપોલ જમીનમાંથી ઉખેડીને સીધો લોકો પર પડતા કંઈ સમજે તે પહેલા બે કિશોર નીચે દબાઈ ગયા હતા. ઘટનામાં 15 વર્ષીય ઈશ્વર લાલજીભાઈ વરચંદને માથાના ભાગે ગંભીર ઇજાઓ થવાથી તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. 15 વર્ષના મહેશ સાવજીભાઈ આહિરને તાત્કાલિક સારવાર માટે ગાંધીધામની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ બનાવની જાણ થતાં સમગ્ર કચ્છમાં અરેરાટી વ્યાપી ગઈ હતી.